હાય મિત્રો, કેમ છો તમે બધા? મજામાં જશો? અને ઘણા દિવસ પછી વ્લોગમાં આવ્યો છું. કે ભાઈ ત્યાં તો અંધારું છે અને હું જાઉં છું સાયકલ લઈને ત્યાં સ્કૂલે. આજે અમારો જે વિદાય સમારોહ, તો ચાલો વ્લોગમાં ટુ બી કન્ટિન્યુ. હેલ્પ નથી કરવી ભાઈ. અને આગળ હું કહીશ કે હમણાં કેમ વ્લોગ નહોતા આવતા નહીં, બરાબર છે ભાઈ? આગળ હાકને હાકને સાયકલ હાકને. તો ચાલો વ્લોગમાં ટુ બી કન્ટિન્યુ. તો મિત્રો, અત્યારે હું હે ને સ્કૂલે પહોંચી ગયો અને હું હમણાં સ્કૂલે આવતો નહોતો, તો મને ખબર નથી સ્કૂલનો ટાઈમ શું છે. તો આ આ જો જે જે ભાઈબંધ હોય ને, તો કે આ માટે જ નથી આવતો, આ એ મારી જેમ જ છે. પણ બીજા જે ભાઈબંધ હતો એ મને કીધું સ્કૂલનો ટાઈમ હજી મોડો છે. હું વહેલો પહોંચી ગયો, કેમ કે સ્કૂલે ના આવતો તો ભાઈ ખબર ના હોય કે સ્કૂલનો ટાઈમ શું છે નહીં, બરાબર? તો આજે વિદાય સમારોહ છે એટલે બાકા જીકી જ બોલાવવાનું થાય છે. જો કે હવે ધીમે ધીમે અમારું ગ્રુપ આવે છે, ગ્રુપ આવે પછી તમને ફૂલ ગ્રુપ દેખાડું. જો કે એમાં થોડાક ઓલાય છે, હલાવી લેજો. સ્કૂલનો ગ્રુપ એમાં કોમર્સના ગ્રુપનો ફોટો પડે. આ આ ભાઈબંધ, આ ભાઈબંધ કઈ સ્કૂલમાં ભણે? કોણ છે? Okay sorry. મારી નમાણી થેલી મેલજી બહુ યાદ આવે, હકીકત બહુ મિસ થાય છે. ઊભા, મારો એને ફોટો પડી પછી મારો.
One hour later.
ત્યાં બધો કાર્યક્રમ પૂરો થઈ ગયો અને જરીક ઘણા વચમાં એવો નિયમ આવી ગયો હતો કે ફોનને વ્લોગ શૂટ નથી કરવાનો હતો. પછી એમાં આપણું કંઈ હાલે ને સ્કૂલના નિયમ પ્રમાણે હાલવું પડતું હતું, બરાબર? બાકી વિદાય સમારોહમાં પહેલાં જેવી મજા નથી આવી, આજે કહ્યું ખોટું ક્યાં કેવું, બરાબર છે? ને હવે વિદાય થઈ ગઈ છે, બરાબર છે? તો એમને સ્કૂલમાં છૂટ છે જરીક કાયલું કાર્યક્રમ, નાસ્તો કર્યો પાવ બટાકાનો, બરાબર? એમાં સાચું કહું, બટાકા જરીક કાચા હતા. જેને જ્યાં ઓર્ડર દીધો ત્યાં, જો કે આપણે કંઈ કહેવાય તો નહીં, પણ બટાકા જરીક કાચા હતા. હવે મારું ગ્રુપ ગયું છે હોટલે. જો આ ચાર ત્રણ જણ આગળ જાય ને હું પાછળ જાઉં છું, બરાબર? તો ગ્રુપ ગયું છે હોટલે અને એક મેડમનો દીકરો આવ્યો છે, એના પર લઈ લીધો છે આરે. હવે ત્યાં જઈને દેખાડો ગ્રુપ. હવે હવે અમારું આખું અસલી ગ્રુપ હે ને, હું જે તમને કહેતો હતો ને હવે આવી ગયું છે, તમને દેખાડું, બરાબર? તો ટુ બી કન્ટિન્યુ બ્લોગમાં. આ કડું હે ને મારું સ્કૂલમાં હે ને લઈ લીધું હતું અને આજે સવારના મેં આવ્યા ને તો સાહેબને ખબર પડી કે આ વિદ્યાર્થીઓ ફોન લઈને આવે છે, તો મારા ફોને લઈ લીધા. કેમ કે ભાઈ જો ફોનમાં પછી એને ધ્યાન રહે ને તો કાર્યક્રમ એને સરખો થાય નહીં. જેમ કે આપણા માટે કાર્યક્રમ હતો, બોલવામાં અચકા છે, કેમ કે હમણાં ઘણા દિવસ એને વ્લોગ શૂટ નથી કર્યો. નહીં હોય ને તો મેં છ મહિના જેવું થઈ ગયું ને વ્લોગ શૂટ નથી કર્યો, બરાબર છે? અને હવે જો કે ગઈ છીએ હોટલે, તમને તમે કીધું એમ જ, અને ફોન લઈ લીધા. પછી કાર્યક્રમ પૂરો થતો હતો ત્યારે આ રમલો જાય જો અમારો રમલો જાય છે પઠ્ઠાવાળો. તો પછી ફોન લઈ લીધા કે હવે તમને અત્યારે ફોન નહીં આપવામાં આવે, છેલ્લે છૂટતો ત્યારે ફોન આપવામાં આવશે. તો વાંધો નહીં ભાઈ, ફોન આપી દીધા, કડે આપી દીધા. હવે ડાયરેક્ટ આપણે બારમા બોર્ડની રિસિપ્ટ લેવાની છે અને ત્યાર પછી હું પાછો વ્લોગ સ્ટાર્ટ કરી લે. જેમ કે બાર બારમા બોર્ડની પરીક્ષા પૂરી થાય ને તરત રાતના હું વ્લોગ સ્ટાર્ટ કરવાનો. જો કાકા સાહેબ મળશું હજી.
નદી મોટો મોટા ભાઈ.
ભલે, હાલો હાલો જોગાણીભાઈ, જય માતાજી.
જય માતાજી.
હાલો દીપકભાઈ, હાલો જોડભાઈ, મળશું ખીદડમાં, બરાબર?
હા, ઓકે.
પાકું? હાલે હાલો. ડેરી ભરેલા હે સાફા.
આમાં ડાયમંડની બહુ યાદ આવશે. શું કે
ચાલે તું.
ભાઈને મજા નહીં, નકર તો રોસ્ટ મારો. શું કે ભાઈ? Dhrupal vlog ચાલુ નતો. સોરી સોરી, ચાલુ હતો.
बंद करो, हाथ जोड़ के मैं।
ચાલુ હતો વ્લોગ, વ્લોગ ચાલુ હતો, ફેસલેટ ચાલુ નથી. હાલો કર નિકુંજભાઈ, કે હજી બે હાથ બેવાનું છે કાં આપણે તો. મિતભાઈ, આમાં મેડમનો ટીચર
વાત ચાલુ છે અત્યારે.
બિયર જા ગ્રુપ અમારે બધું બેસી ગયું છે. આ હું પીવું છું હેલ ક્લાસિક, જોરદાર.